નાતાલ પર્વને લઈને રોઝરી ચર્ચમાં મોટી સંખ્યામાં તમામ જે ખ્રિસ્તી સમાજના લોકો છે તેમના દ્વારા હેપી ક્રિસમસ એકબીજાને જે શુભેચ્છાઓ છે તે ફાટવામાં આવી રહ્યું છે આજનો દિવસ દેશ દુનિયામાં ખૂબ જ ધૂમધામથી ખૂબ જ ઉત્સાહભેર મનાવવામાં આવે છે ત્યારે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો તમામ જે કેવી રીતે આજે ક્રિસમસ સેલિબ્રેટ કરવાના છે હા બોલીએ કેવી રીતે કિસ તરહ સે ક્રિસમસ આજ અભી જાઉંગી ગરીબોમાં મેં થોડા દાન બીન કરકે ફિર ઉનકો ખુશ કરકે આને કા થોડા કરના ચાહેંગે क्रिसमस है।, है तो सेलिब्रेट कीजिए जॉयफुली खुशी से। किस तरह आप आज सेलिब्रेट करने वाले क्रिसमस? ऑनलाइन चालू है क्या हाँ बहुत अच्छा किया बहुत अच्छा है कैसे आप क्रिसमस का दिन आज सेलिब्रेट करने वाले क्या? बहुत, बहुत अच्छा करेंगे हम हम इंजॉय करेंगे हम एक दूसरे के घर पे जाएंगे बिल्कुल थी तमाम जे आज है ક્રિસી સમાજના લોકોએ કે તમામ ધર્મના લોકો દ્વારા આજનો જે દિવસ છે ધૂમધામથી મનાવવામાં આવે છે ત્યારે રોઝરી બિલકુલ થી આજે ક્રિસમસ તમામ જે લોકો છે તેમના દ્વારા આજે आज का दिन कैसे सेलिब्रेट करोगे क्रिसमस डे खास <laughs> <laughs> दोस्तों के साथ मिलकर बिल्कुल थी तमाम जो लोगों से तेम जी आज क्या क्या आप करने वाले हो क्या प्लान किया कि? ऑब्वियसली तो केक uh, होगा वाइन होगा एंजॉयमेंट होगी और मे दिस मे दिस क्रिसमस ब्रिंग लव हैप्पीनेस टू एवरीवन हैप्पी क्रिसमस सबको बिल्कुल थी तमाम जी आज कैसे सेलिब्रेट करने वाले हो क्या सेम विद फैमिली फ्रेंड्स एंड सेलिब्रेटिंग क्रिसमस विद लव बस फैमिली के साथ एंजॉय करना है कॉलेज से आए तो दूर से फैमिली के साथ क्रिसमस टाइम स्पेंड करना बिल्कुल थी तमाम लोगों द्वारा जो आज क्रिसमस नो दिवस है ये खूब धूमधाम थी सेलिब्रेट करम से, तमाम जो लोग है अँ द्वारा आज चर्च में જે પ્રાર્થના છે તે કરવામાં આવ્યું ત્યારબાદ દૃશ્ય આપ જોઈ રહ્યા છો ચર્ચમાં ખૂબ જ સુંદર રીતે જે ક્રિસમસ ટ્રી છે તે પણ સજાવવામાં આવે આવ્યું છે આજના દિવસ તમામ બાળકો માટે ખૂબ જ કરીને ખાસ હોતું હોય છે du આ જે દૃશ્ય છે તે આપને રોઝરી ચર્ચમાં તમામ જે આગેવાનો છે તેમના દ્વારા એકબીજાને ક્રિસમસ હેપી ક્રિસમસ કહીને આજનો દિવસની જે શુભેચ્છાઓ છે એકબીજાને પાઠવવામાં આવી રહ્યું છે તમામ આગેવાનો દ્વારા હાલ ચર્ચમાં જે પ્રાર્થના છે તે કરવામાં આવ્યું આજના દિવસ માટે જ્યારે ઈશુ ભગવાનનો જન્મ થયો હતો તેમણે સમાજમાં એ જ જે મેસેજ છે તે આપ્યો હતો શાંતિનો મેસેજ આપ્યો હતો તેને લઈને આજનો દિવસ ખાસ ખૂબ જ ખાસ હોતું હોય છે ને અને ધૂમધામથી મનાવવામાં આવતું હોય છે સાથે જ આજનો જે દિવસ છે તે સાંતા ક્લોઝ વગર અધૂરું હોય છે તમામ બાળકોમાં પણ ખૂબ જ જે ઉત્સાહ છે તે જોવા મળતું હોય છે કે સાંતા આવશે ને તેમને ગિફ્ટ આપશે એ એક અલગ જ બાળકોમાં ઉત્સાહ રહેતી હોય છે આજના દિવસ માટે ઓફિસ હોય સ્કૂલ હોય કોલેજ હોય તમામ દ્વારા જે શુભેચ્છાઓ છે તે એકબીજાને પાઠવવામાં આવી રહ્યું છે ㅋㅋㅋㅋ expelled b 으 pic 3 p 으 बिल्कुल थे फादर आज क्रिसमस का दिन है कैसे congratulations, congratulations. आज क्रिसमस का दिन है कैसे सेलिब्रेट करने में क्या इनको पूछिए इनको पूछिए आप क्या बोलना चाहेंगे आज यीशु भगवान का जन्म इंग्लिश में चलेगा वेल टुडे इज अ ग्रेट डे फॉर ऑल कैथलिक कम्युनिटी बिकॉज वी आर सेलिब्रेटिंग क्रिसमस क्रिसमस मीन्स द बर्थ ऑफ जीसस क्राइस्ट एंड द सन ऑफ गॉड who came born of virgin mary and became one like us and he gave with a good news good news of redemption and salvation for the whole of humankind and not only he said it but he also proved it by dying on the cross by, by undergoing a very painful death but then after three days he rose again and he gave us life eternal. So that is why it's a great joy for all the Catholics to celebrate the birthday of our Lord Jesus Christ. So, on behalf of Rosary Cathedral, all the parishioners, the fathers and sisters, I would like to wish each and every uh, faithful and the people of God a very happy Christmas. And we also pray that the coming new year may be a joyful and a peaceful one. God bless you. બિલકુલથી આજનો જે દિવસ છે ત્યારે ઈશુ ભગવાનનું જે જન્મ થયું હતું તેના માટે તેમણે સમાજમાં શાંતિનો અને પ્રેમનો જે સંદેશ આપ્યો હતો તેને લઈને તમામ જે આગેવાનો છે તેમના દ્વારા આજનો જે દિવસ છે ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવતું હોય છે ત્યારે જે રોઝરી ચર્ચ ત્યાં તમામ આગેવાનો દ્વારા પ્રાર્થના કરવામાં આવ્યું યસુ ભગવાનનો જે જન્મ છે તેનું લઈને જે ચિત્ર છે જે ગભાણમાં તેમનું જન્મ થયું હતું તે પણ મનાવવામાં આવ્યું છે ખાસ કરીને બાળકોમાં પણ ભારે જે ઉત્સાહ છે તે પણ જોવા મળતું હોય છે ત્યારે ખૂબ જ સુંદર રીતે આજનો દિવસ જે છે તે મનાવવામાં આવી રહ્યો છે કેમેરા પર્સન રવિ સિંધા સાથે ગાયત્રી રાણા સ્પાક ટુડિન